નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાલોલ રેફરલ હોસ્પિટલ હવે બનશે ત્રણ માળની અદ્યતન 100 બેડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ. હાલોલ નગરની આસપાસના વિસ્તાર માટે એક મહત્વની આરોગ્ય સેવાઓ સંબંધી માહિતી સામે આવી છે. હાલોલ સીએચસી અને રેફરલ હોસ્પિટલને રાજ્ય સરકારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનો દરજ્જો આપ્યો છે. હવે અહીં હાલ ઉભેલી હોસ્પિટલનું ભવન તોડી ત્રણ માળની નવી અદ્યતન હોસ્પિટલ ઊભી કરવામાં આવશે, જેમાં કુલ 100 બેડની સુવિધા ઉપલબ્ધ કરાશે. આ અંગે હોસ્પિટલના અધિક્ષકે માહિતી આપી હતી કે આગામી ત્રણેક વર્ષ સુધી ચાલનારા બાંધકામ દરમિયાન દર્દીઓ માટે વૈકલ્પિક વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી રહી છે. હોસ્પિટલ કેમ્પસમાં એક ખાસ ડોમ ઊભો કરવામાં આવશે, જ્યાં મેલ ઓપીડી, વોર્ડ અને તબીબી તપાસ માટેની સુવિધાઓ રહેશે. ઉપરાંત 2020માં બનેલી કોવિડ હોસ્પિટલ બિલ્ડિંગમાં લેબ, ઓપરેશન થિયેટર અને ફિમેલ વોર્ડ ચાલુ કરાશે. આ સમયગાળા દરમિયાન દર્દીઓ અને નગરજનોને થોડીક અસુવિધાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ નવા તબક્કા બાદ આધુનિક તબીબી સુવિધાઓ સાથે સારવાર વધુ સુવ્યવસ્થિત બને તેવી આશા છે. HK 24 news, Halol.
40 વર્ષથી સીએચસી અને રેફરલ હોસ્પિટલ આ એક બિલ્ડિંગમાં ફંક્શનલ છે અને એ બિલ્ડિંગ લગભગ 40 વર્ષ જૂનું છે. 2020થી આ હોસ્પિટલને અપગ્રેડ કરી અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું એક લેબલ આપવામાં આવ્યું છે. આ અપગ્રેડેશન થયું એની સાથે સાથે જ આપણે અહીંયા 100 પથારીની હોસ્પિટલ ઊભું કરવાનું નક્કી કરવામાં આવ્યું. જ્યારે જૂનું બિલ્ડિંગ તોડીએ ત્યારે સરકારની જે આવશ્યક સેવામાં જે આવે તબીબી સેવાઓ, એ આપણે ચાલુ રાખવાની થાય. નક્કી કર્યું છે કે હોસ્પિટલ કેમ્પસમાં એક ડોમ તૈયાર થશે, ટેમ્પરરી પ્રીફેબ્રિકેટેડ સ્ટ્રક્ચર તૈયાર થશે અને એ સ્ટ્રક્ચરમાં આપણે મુખ્યત્વે ઓપીડી, મેલ વોર્ડ શિફ્ટ કરીશું. એની સામે જૂનો કોવિડ વોર્ડ પણ છે, એ જે કોવિડ 2020માં બનેલો છે. એ કોવિડ વોર્ડમાં લેબર રૂમ, ઓપરેશન થિયેટર અને ફિમેલ વોર્ડ ત્યાં મૂકવામાં આવશે. બાકી બધા જે વિભાગો છે એ અલગ અલગ જગ્યાએ કેમ્પસમાં ગોઠવવામાં આવી રહ્યા છે.